વલસાડ હાઇવે પર અકસ્માતમાં પિકઅપ વાનનો કૂચો વળી ગયો, એકનું મોત, બેને ગંભીર ઈજા. વલસાડ હાઇવે પર ગત મોડી રાત્રે પિકઅપ વાનને અકસ્માત નડતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને બે વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ગોઝારા અકસ્માતમાં પિકઅપ વાન ગાડીમાં ભારે નુકસાન પહોંચ્યું હતું અને ગાડીનો કૂચો વળી ગયો હતો. આ અકસ્માત સર્જાતાની સાથે જ ઘટના સ્થળે હાઈવે પોલીસ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક દોડી આવ્યા હતા. આ બનાવ અંગેની મળતી વધુ માહિતી મુજબ, વલસાડના ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પર મોડી રાત્રે નવસારી તરફથી વાપી તરફ જઈ રહેલી પિકઅપ વાન ગાડી number G J twenty one W seven six two six પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો, જે દરમિયાન આગળ ચાલતા ભારે વાહન સાથે પિકઅપ વાન ધડાકાભેર અથડાતા પિકઅપ વાન ગાડીમાં સવાર ત્રણ વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વ્યક્તિઓને પણ ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ અકસ્માતનો બનાવ બનતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો અને પોલીસે સ્થળ પર આવી હાઈવે ખુલ્લો કરાવ્યો હતો. હાલ તો આ અકસ્માત અંગે પોલીસે ગુનો નોંધી આગળની તપાસ કરી રહી છે.
એવું છે? આવ્યો ભાઈ, દસ મિનિટ આપો ને, આવ્યો. આપણા બિલ્ડિંગ પાસે ને.